સોડિયમ અથવા મીઠાનું વધુ પડતું સેવન તમારા બ્લડ પ્રેશરમાં વધારો કરી શકે છે, જે હૃદય પર દબાણ લાવે છે. જો કે, સારી વાત એ છે કે ઘણા સ્વાદિષ્ટ અને સ્વસ્થ ખોરાક છે જેમાં સોડિયમનું પ્રમાણ ઓછું હોય છે. ચાલો આ વિડિયોમાં આવા પાંચ ઉત્તમ ખોરાક વિશે જાણીએ. નંબર એક, કેળામાં સોડિયમનું પ્રમાણ ખૂબ ઓછું હોય છે, પરંતુ તેમાં પોટેશિયમ ભરપૂર માત્રામાં હોય છે, જે હાઈ બ્લડ પ્રેશરને નિયંત્રિત કરે છે. દરરોજ એક કેળું ખાવાથી હૃદયને ફાયદો થાય છે અને તે ઊર્જા પણ પૂરી પાડે છે. નંબર બે, ઓટ્સ ફાઇબરથી ભરપૂર હોય છે અને તેમાં સોડિયમ ખૂબ ઓછું હોય છે. આ કોલેસ્ટ્રોલ ઘટાડવામાં અને હૃદયને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. નંબર ત્રણ, અખરોટ, બદામ અને કાજુ જેવા સૂકા ફળો જ્યારે મીઠા વગર ખાવામાં આવે છે ત્યારે તે હૃદય માટે ખૂબ ફાયદાકારક છે. તેમાં સ્વસ્થ ફેટ હોય છે, જે ધમનીઓને સ્વચ્છ રાખે છે અને હૃદય રોગને અટકાવે છે. નંબર ચાર, પાલક, મેથી, સરસવ જેવા પાંદડાવાળા શાકભાજીમાં સોડિયમ ખૂબ ઓછું અને પોષક તત્વો વધુ હોય છે. ચાલો તમને જણાવી દઈએ કે બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવાની સાથે તે હૃદયના કાર્યમાં પણ સુધારો કરે છે. નંબર પાંચ, દહીં એક એવો ખોરાક છે જેમાં કુદરતી રીતે સોડિયમ ઓછું હોય છે, પરંતુ કેલ્શિયમ અને પ્રોટીનથી ભરપૂર હોય છે. તે કોલેસ્ટ્રોલના સ્તરને સંતુલિત કરે છે અને પાચનતંત્રને પણ સ્વસ્થ રાખે છે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.